આમ ભાઈ, આમ ભર ને કે મેલે બોડામ દિયો.
અરે ભરું.
આ થોડો આ હવારો ના મફરીઓ ખાવા આયા છો તે. આમ ભરાય ભરાય દિયો.
એ બોસ ભાઈ, તું ફટાફટ બોસ જે
ના ના, આયા છો અહીંયા, મોકલ્યા છે તમારા બાપે બધી મફળી કરવા માટે.
ફટાફટ કાપો.
ના ના, મેરે બોલા મેં કા થોડો દિયો.
હા.
હવાનો કંટાળો લેવડાવી દીધો દિયો રોય. ના ના, આ મફરીઓ
હવે તમારે એકલાને કંટાળો આવે છે.
લોહીના લારા કરાવી દીધા દિયોર. ના ના, કટ્ટુ લાય. બોલો કટ્ટુ.
મૂકો, મૂકો.
ભાઈ ભાઈ, જમ ગયો તો પાડા જેવો. આમ તો નહીં થતું કે લ્યો. આ શું કરવાના તારા છોકરાને ભી ગયો?
એ તો નાખું.
તારા માથા ઉપર.
નેચર.
હાલ.
હા, લે.
હાલ ઉપર હાલ.
નાખું પેલા.
હા, હાલ એમ. આમ, આમ, આમ.
અરે ના વેરવા દઉં યાર.
ના, વેરા છે, આ મફત નહીં પાકતી. ઓવે. એમની મફત નહીં લેવાતી. ના ના. ઉપર
ઉપર. આ તો ડોહો તો બોલ્યા કરે.
ઓ, બોલ્યા કરે એટલે?
અરે હોભળો તમે.
બધું બધું વાપરું છું, બેરો નહીં. ઓવે, હજુ તો. તાણ. અમલ કરી નાખ, આમ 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 જાળવી નાલ ભાઈ, જાળવી નાલ. ઓવે.
લ્યો ભાઈ, લઈ.
આ ઊંચું ઊંચું કર, આમ આમ ઓકળા ભરાય છે પાછું. હા, એમ, હા.
તમે તો મારી કોમડી
તું આમને મરવા દે ને, આમ જા દે, થોડું થોડું પેલું બધું આના પડતા પર આઈ.
પણ તમે હેડો, દાડો હાથમાં દિયો, મફરે મફરે ના તમે બધા.
તે બધા મજૂર બોલાયો તો.
બધા બોલા, આ, બધા બધું હું મજૂરો ના દેવ કમાયેલું.
કાન.
વાયેલું બધું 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 મજૂરો ના દેવ.
દિવાળી આપવું એ પર.
દિવાળી આપવું પડે તે.
કાન.
એ તો જે અપાતો એ જ અપાય ભાઈ.
હાલો.
બરોબર?
મા ભાગલા.
આ તારા આમ બે છે ને મને એ તાર બાપને બોલાવજે ભાગ લેવા.
એમ કેમ
ના ના, હાલ દે, ના, તાર મફરે હાલ દે ને ભાઈ, લઈ જા. જતો કે જા.
છોકરો ના લો તો કે આવું હાલ્યું.
ગોવાલી વાળી આવી છે બધી તે.
છોકરો ના ખાય.
ના ના, આ ઉઠાય, આ ઉઠાય, ઉઠાય. હાલ ભાઈ, હાલ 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 હાલ. આમ, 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 આમ.
અરે લસુ બના.
કેમ લે આયો છે એમ ભાગ લેવો છે જો ને.
ઊંચું કરાય ના લે તું, હે?
5 કિલો વજન નહીં ભાઈ, બોલ.
અરે કરાવ પર 5 કિલો, 10 કિલો.
5 કિલો વજન નહીં. ઓવે, હાલ દે, હાલ દે. હા, એમ. હા, બસ બસ, હેડો. ગૂગલ દે બેન.